ફાઇનલી ગાઈસ, તમારા માટે છે ને ઉનાળાની સિઝનમાં ઠંડક મળે ને એ ટાઈપની સાડી લઈને આવી ગયા, બરોબર? રિયલ રણકાટ કલમકારીની ડિઝાઇન રહેશે. હેવીમાં પ્યોરમાં લેવા જાવ ને તો પાંત્રીસો થી ચાર હજાર રૂપિયાની રેન્જમાં જે સાડી વેચાય ને, સેમ ડિઝાઇન તમારા માટે વેટલેસની અંદર લઈને આવી ગયા. એકદમ સ્મૂથ મટીરિયલ રહેશે, બરોબર? તમારે ફિંગર રિંગ હોય ને અંગૂઠી, એમાંથી આખી સાડી કાઢી લેવાની છૂટ ભાઈ. એટલું એકદમ કૂણું માખણ કપડું, ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ આવશે, બરોબર? ગમે એમ ધોવો ને ભાઈ, આવીને આવી ચમક અને સળકાટ મારે. આમ જો, એકદમ સ્મૂથ મટીરિયલની અંદર નાના મોટા પ્રસંગમાં અથવા જેમના ઘર અથવા રનિંગ કામ રૂટિન વાઇઝ માટે પહેર્યું છે ને, એમના માટેની સાડી છે. મેચિંગ બ્લાઉઝ આવશે. ઓનલી ફોર છસો ને પચાસ રૂપિયાની રેન્જમાં તમને મળી જશે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ છે. તો ફટાફટ તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ ફોટો ખેંચીને સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપ્યો, ફટાફટ મેસેજ મોકલી આપો એટલે તમારો પીસ બુક થઈ જાય, બરોબર? ફિંગર રિંગમાંથી નીકળી જાય ને તો જ રાખવાની, બાકી અમારા એડ્રેસ ઉપર તમારે અમારું કુરિયર રિટર્ન કરી દેવાનું, એની તમને ફૂલ ગેરંટી, બરોબર? જોઈ શકો છો, ઓનલી ફોર છસો પચાસ. અને આવું જ બીજું નવું કલેક્શન જોવા માટે Kailash Saree પેજને ફોલો કરો. Thank you.